નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ કરજણ રોડ પર જીબી કચેરીની સામે આજે બાઇક અને ફોર વ્હીલર કાર ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતને પગલે બાઇક સવારને ઈજા થતા તાત્કાલિક આમોદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આમોદ કરજણ રોડ પર જીબી કચેરીની સામે આજે બાઇક અને ફોર વ્હીલર કાર ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેને લઈને અકસ્માત એટલો ભયંકર હતો કે બાઇક સવારને ઈજા થતા તાત્કાલિક આમોદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સદભાગ્યે મોટી જાનહાનિ ટળી છે. ફોર વ્હીલર કાર ચાલક અકસ્માત ટાળવા માટે ગાડી ચલાવતા ચલાવતા રસ્તા બાજુના ગટરમાં ઉતરી પડ્યો હતો, જેને કારણે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ અકસ્માત આમોદ ભીમપુરા રોડ ટર્નિંગ પાસેથી થોડી આગળ થયો હતો. ટર્નિંગ પર બાઇક અને કાર ચાલક વચ્ચે ટક્કર થઈ હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે, જેને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, તો સાથે જ ટ્રાફિક જામ જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. જે અંગે પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. Sandeep Dixit, Nation Plus News, Amod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.